અમદાવાદમાં બહેનના પ્રેમમાં એક ભાઈએ ગુનાહિત ષડયંત્ર રચ્યું. આરોપી આકાશ ચુનારાએ પોતાની બહેનની સગાઈ તૂટી જતા બદલો લેવા એક યુવતીના ફોટો મોર્ફ કરીને અશ્લીલ ફોટો વાયરલ કર્યા. આ યુવતીના ફોટો સાસરિયામાં સોશિયલ મીડિયા પર વાયરલ થતા ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ઓઢવ પોલીસે આ ઘટનાને લઈને તપાસ કરતા ફોટો વાયરલ કરનાર યુવતીનો પિતરાઈ ભાઈ આકાશ હોવાનું ખુલ્યું હતું. આકાશે પોતાના આઈડીથી સોશિયલ મીડિયામાં ફોટો બનાવીને વાયરલ કરી યુવતીને બદનામ કરવાનો પ્રયાસ કરતા ઓઢવ પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી છે.
ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક IT act અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એક આરોપી છે આકાશ ચુનારા, તેની ધરપકડ કરવામાં આવેલી છે. જે આકાશ છે એ અગાઉ એના બહેનની સગાઈની વાત જે જગ્યાએ ચાલી હતી, ત્યારબાદ ત્યાં આગળ તેની સગાઈ ન થતા અને અન્ય જગ્યાએ સગાઈ થતા તેનો ખાર રાખીને જે આકાશ ચુનારાએ છે એ જે હાલના ફરિયાદી છે તેને તેના પરિવારના સભ્યોની મહિલાઓના ફોટો એડિટ કરીને બીભત્સ ફોટો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટથી બનાવીને મોકલતો હતો, જેના આધારે તેની ફરિયાદ દાખલ કરીને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.